જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો હજી તો આઠ વાગે આપણે સુઈ રહી. તડકો ચડી ગયો, તડકો હજી તો આપણે સુઈ રહ્યા છીએ. આજ તો રજા છે એટલે સુઈ રહ્યા છીએ આપણે તો. તો તો જઈ પછી મળીએ, મમ્મીને ઉપર બતાવીએ. આવી ગયા હતા માં વાસણ ગોઠવી, મમ્મી ઊભી રહી. મમ્મી એવું કરી
ના લુગડો કાઢ્યો હો.
એવું લુગડો કાઢે મમ્મીએ તો. આપણે જે હવે નેચા આવ્યા, ઉઠ્યા, પાછો ટાઈમ થઈ ગયો, અડધો કલાકથી એમને એમ હોઈ રહ્યા. આજ તો રજા છે એટલે. જો આપણો આઈફોન આઈફોન બ્લોગ શૂટ કરીએ આપણે તો દરરોજ. આપણે જ નહીં તો ફ્રેશ થઈ ગયા છીએ. જો માં બે રહી, પપ્પા મસાલો ખાય. પપ્પા પપ્પા જો મસાલો ખાય. મસાલો ખાવો પડે નહીં એવું? મસાલો ખાવા તાણ મૂડ આવે. હમ મમ્મી લોકો ધોઈ જાય બેઠી બેઠી. આપણે થઈ ગયા ફ્રેશ. આપણે જે બતાવીએ આગળ. તો ગાઈસ નવરા હતા, સીટો ઉપર ચડાવી દીધી છે. ગાડી સાફ કરીએ છીએ.
હા, સાફ કરીએ છીએ.
ગાડી ગાડી સાફ કરવાની ડોલા એવું જો ડોલો ચડી ગયો ગાડી સાફ કરવા.
ઔવા.
અમારા ભોણો એ ભોણા ગાડી સાફ કરી, ગાડી બાડી સાફ કરી લઈએ. નવરા બેઠા છીએ તે તો કચરો કચરો થઈ ગયો. અમે સાફ કરી નહીં બે ત્રણ અઠવાડિયાથી.
એટલે સાફ કરવા.
આજ ગાડી ઘેર હતી તો ગાડી સાફ કરી દઈએ. નવરા બેસી રહીએ આપણે તો, નવરા બેસી રહે તો ગાડી સાફ કરી દઈએ. બધું ઉતારી દીધું છે, ઉપર સીટો બધું પડ્યો, ગોદડા મોદડા ધોવા આપી દીધું બધું ઘેર. પૂરી આખી ગાડી સાફ કરી દઈએ, ધોઈ નાખીએ ગાડી પહેલાં તો આખી, પછી મળીએ. માને તો ગોદડો ધોઈ નાખ્યો છે ગાડીનો, ગાડીમાં કાઢેલા આપે ગોદડો ધોઈ નાખ્યો માને. ને મમ્મી રોધવા બે છે નહીં મમ્મી?
હવ.
શાનું શાક બનાવવાના છે?
કુકર સોળાનું બનાવ્યું.
હા, ચોરી બનાવી.
કુકર સોળી.
હા, આમાં તો માં બેઠો
કુકર સોળી.
બે રહ્યા આયા ચાળા પડી જાઓ તો બે રહ્યા.
સોળા સોળા કરી.
ને મમ્મી રોધવાનું કરે નહીં મમ્મી? મમ્મી તો રોધવાનું કરે.
અને આમાં જેઠાણી આવી બેઠવાની.
જો
તારે વાતો કરવા આયા પાછો.
હજી ગાડી ગાડી સાફ કરવાનું ચાલુ ચાલુ જ છે. ગાડી સાફ થઈ ગયા પછી મળીએ.
અત્યારે.
સાફ તો ગાડી તો સીધા ઘેર આવી ગયા. ઘેર આવી ગયા છીએ. અહીંયા જો બધા ખાવા બેસી ગયા છીએ, મમ્મી ને પપ્પા ને. ચોળાનું શાક બનાવ્યું ને મમ્મી? ચોળાનું શાક, રોટલી, છાશ લાવ્યા છીએ. મા ખાવા બેસી ગયો, મમ્મી બેસી ગઈ ખાવા, પપ્પા બેસી ગયા. હવે આપણે ખાવા બેસી જઈએ, ખાઈ લઈએ, પછી ગાડી જોડે જઈએ, મળીએ પછી.
ગાડી આપણે ખાઈને આવી ગયા છીએ, સીધા ગાડી પર આવી ગયા. ગાડીમાં કાચ સાફ કરવા નહીં, આ ઓગળા ઓગળા હે. જો બધી બાજુ એવું છે. કાચ સાફ ડોયલો
હા ગાઈસ,
શું કરી
પાણી ભરું ગાડી સાફ કરવા.
એવું લેતા બાકી દેવા. જો ડોયલો તો ગાડી સાફ કરી તારનો હંગાત નંગાત નહીં ડોયલા.
તો જે પેલું
લે ડોયલા તને આવડી કાચ સાફ કરતા?
હોવા.
હા
જો ગાઈસ, કાલ સાફ કરવા માંડી પડ્યા હે.
હા. જો ગાઈસ, કેબિન બેબિન સાફ કરી દીધું, કાચ બાચ કરી દીધા એ સાફ. કેવી લાગે કરતો બરાબર મથ્યા તાણા સાફ થઈ ગયું. હું અને ડોયલો બે જણા નહીં, ડોયલો આપણે બે જણા મથ્યા ને.
ગાઈસ, હોવા.
હા જો હું ડોયલો બે જણા મથ્યા, તાણા કાચ બાચ સાફ કરી રહ્યા. બધા બધા કાચ સાફ કર્યા ને કેબિન ધોઈ નાખ્યું. આ તો કેબિન બેબિન ધોઈ નાખ્યું, સાફ કરી દીધું. હવે જઈએ ઘરે. ઊંઘવું છે, ઊંઘ આવે છે હવે તો. નહીં ડોયલા ઊંઘ આવે? આવો એવું તો પછી મળીએ આપણે. મમ્મી ચા મેં કે તો મમ્મી કે તું ચા મેં, હું તો ના મેં ચા. તો કે મમ્મી જાગી રહી હતી, મમ્મી જાગી રહી હતી. આપણે ચા ના મેં કઈ મમ્મી મેં કઈ માર ચા
ના, હું મેલું.
એવું. મમ્મી ચા મેં કયો, મમ્મી લુગડા વાળા બેઠી બેઠી હવે. જો ગાઈસ, ના તો વહેલા વહેલા ચા મેં કયો, બહુ વહેલા. ચાનો ટાઈમ થતો નહીં એટલા વાગે ચા મેકી દીધો. તો બતાવીએ ટાઈમ. જો બેન જવું દે તો મેં દીધો ચા. આટલા વાગે ચાનો ટાઈમ થતો નહીં. નહીં મમ્મી, ચા ચાનો ટાઈમ થઈ જાય?
કોઈ નહીં, હવે માતા કોઈ હા,
ચાનો ટાઈમ થઈ જાય આટલા વાગે?
ચાલો ટાઈમ થઈ ગયો બે વાગે.
ત્રણ વાગે ના થાય ચાનો ટાઈમ ટાઈમ હા
આમ તો ન્યા ચાલુ હોય તો ચાર વાગે થાય, પણ ન્યા બંધ છે એટલે બે વાગે.
એવું. જો મમ્મી તો ઉઠ જાગી રહી હતી એટલે રોકા બોળો વારસ ચા બા પીએ પછી વાગે જેવું થાય છે ને આપણે આવીએ છીએ ધાબા ઉપર. જો સો વાગ્યાનો નજારો આપણી વચ્ચે આવે નજારો કેવો દેખાય. આપણે તો આ ધાબા ઉપર નવરા હતા, નવરા બેઠા કોઈ કોમ હતું નહીં. ખરા ધાબા ઉપર ફોન બંધ ફેર દે એકલા એકલા. ઘેર તો બેઠા બેઠા શું કરીએ બીજું તો ગાઈસ. બરાબર બે રહ્યા છીએ ધાબા ઉપર.
મારા પપ્પાને તો જો માસી ઘેર બેઠા છે, પપ્પા બધા બેઠા હોય, માસી બધા એ લોકો બેસી રહી. આપણે આવી ગયા ધાબા ઉપર, નીચે જઈને મળીએ. હું કરી મમ્મીને જોઈએ ધાબા ઉપર. ગાઈસ, મમ્મી તો રાંધવાનું ચાલુ કરી દીધું. એ મમ્મી?
તને હું તને બોલાવતી હતી એટલે બોલો શું જીવ તારું બોલે પછી જી બોલ્યું પાછું.
હા, એવું. હા, તે હું તો ધાબા પર બેઠો હતો.
તાર
ચાલુ શાક બનાવી
આ તારા તો તમારે તારા તો પપ્પા બેના રોજ ગરમ કરે, મારે તો તારા સાચી છે, કેટલા બધા પડી ગયા તા ગવાનું
એવું. હા, સારું શાક બનાવી તા. એવું ગાવાનું શાક બનાવી.
થોડું બપોરનું પડ્યું એટલે
હમ મમ્મી રોધવાનું કરી ને આપણે ધાબા પર બેસી રહ્યા હતા. કારણ કે બેઠા હતા ઘેર કંટાળો આવે છે બેઠા બેઠા, એટલે ધાબા ઉપર જઈને બેસી રહ્યા હતા. ખુલ્લો વાયરો નહીં મમ્મી, ધાબા પર જ બેસવાનું.
એ તો બેહવું પડે. તમારે બંધ રાખો તમને તમારે કાલ તો ગુવાર હોય, કાલે કોક શાક કરવું પડશે કે
હા, ઓવા.
બટાકાને ગવાનું કરી દઈએ નહીં ચાલે?
હા, ચાલશે.
ચાલે.
તો જમવા બેસીએ,
વહેલા ઉઠે ચાલે ને, કાલ તો ગુવાર વસ્તી આપવા માંડો ફટાફટ.
જમવા બેસીએ પછી મળીએ. જો ગાઈસ, આપણે આપણા પપ્પા લાડ કરીએ છીએ. આવું પણ લાડ કરે કોમેન્ટ કરજો. જો મમ્મી, મમ્મી રોધો ખાવા કાઢો ને મમ્મી ખાવા કાઢી ને બધા ખાવા આવી ગયો.
પણ એવું થાય ને
બધા ટાઈમસર ખાવા આવી જાય ગાઈસ. બધા ઘેરી ને આ વસ્તુ બે ત્રણ દાડા એટલે સડને ટાઈમ થાય ખાવા આવી જાય. આમ તો કોઈ ખાવા આવે જ ના, પણ ટાઈમ હવે થઈ જાય ખાવા આવી જાય બધો.
એ પેલા તને ગાડી તો કોણ આલું શીખવા
નહીં. હા, આપણે ગાલની શાકો શાક ખાઈ લઈએ. ગાલની શાકો બનાવી ગયો, ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. બંકો હોઈ રહ્યો
બંકો બંકો વેર બંકો આ તો ઊંઘે જ સંગાલી.
એવું. માસી ઘેર આવ્યા હતા, માસી ખાવા બેઠો હોય ને ઓગેશ હોઈ રહ્યો. ઓગેશ ખાઈ સીધા આવી ગયા માસી ઘેર.
કેવા તું.
પપ્પાને તો જગ્યાએ આપણું બાઈક પડી.
જો આ જો આ તો
મમ્મી ચોકણ આયા
હવે
અમારા મોટા જેઠ ને અમારા જેઠોની એ બેહવા આવ્યા.
તમારા દેરાણી શાક લઈને આવ્યા તે હું તો એમાં ને એમાં ખાવા માંડી.
એવું. જો
ચોળીનું શાક મને બહુ ભાવે.
આ જોજો, આ ચા આ ચા મેલ મોખો એ જોજો, આ ચા મેલ
એવું આ વિક્રમભાઈ શરમાઈ ગયા.
ચોળીનું શાક બનાવ્યું તે બહુ ભાવે મને તો.
આ જોજો,
બધા બેઠા ખાવા.
દેરાણી શાક લઈને આવી.
આમ જોજે, આ આ જોજે હમો ખાયા
હા ભાઈ,
દેરાણી.
વાટ.
અમે પાછા બે રહ્યા છીએ. આપણે આયા ઘેર અને ઘેર આવી ગયા. ફોટો ઘેર આવી ગયા છીએ. માં એકલો જ ઘેર છે, માં એકલો ઘેર. માર બાટલો ખંગારી ઉપર ભરી જવું પડે. એટલે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહીજો. જય માતાજી બધાના. મામા આવી ગયો.
માં, ગુડ નાઇટ. માં તો સાંભળીએ નહીં, માં તો સાંભળીએ નહીં. નહીં માં, ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દો. ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દો.
હે, હું જોઈ લઉં.
ગુડ નાઇટ કહો, ગુડ નાઇટ.
ફોટો પાડ.
મારા તો ખબર નહીં પડતી ગુડ નાઇટ, એટલે મારે તો ભણેલ નહીં એટલે મારે ખબર નહીં પડતી. નહીં માં,
હા.
મારા તો એવું લાગે ફોટો પાડું તો બધાને મારા તરફથી ગુડ નાઇટ.